હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, 2025 બજેટ 1 ફેબ્રુઆરી આવી ગયું છે. ઘડીઓ ગણાઈ રહી છે અને કાલે બજેટના પહેલે દિવસે, આગલે દિવસે બજારમાં જોરદાર વધારો હતો. આજે આપણે 60 રૂપિયાની આસપાસના બે શેરો છે અને આ બે શેરો ફોકસમાં રહેવાના છે. તમે એના ફંડામેન્ટ ચેક કરી શકો છો મિત્રો. અને કાલે આપણે જે આરવીએનએલ 9% વધ્યો, જ્યુપિટર વેગન 12%નો વધારો, 400ની આસપાસ. મિત્રો, બે કંપનીઓના પરિણામ દમદાર આવ્યા છે, એની પણ વાત કરવી છે. હવે થોડીક વાત કરીએ સેન્સેક્સ 77,500, 740 પોઈન્ટ, 1%નો વધારો. સેન્સેક્સના 25 શેરો પૈકી, સેન્સેક્સના 30 શેરો પૈકી 25 શેરોમાં વધારો, 5 શેરોમાં ઘટાડો. નિફ્ટી 23,508, 258 પોઈન્ટનો વધારો, 1.11%નો વધારો. નિફ્ટીના 50 શેરો પૈકી 43માં વધારો, 7માં ઘટાડો. બેંક નિફ્ટી 49,587, 275 પોઈન્ટનો વધારો, 0.56%. આ બેંક નિફ્ટીના 12 શેરો પૈકી નવ શેરોમાં વધારો, ત્રણ શેરોમાં ઘટાડો. અને મિડ કેપ, તમારા અને મારા પોર્ટફોલિયોના શેરો મિડ કેપ મિત્રો, 53,712, 957 પોઈન્ટ, 2%, 1.9%નો વધારો. અને મિડકેપ નિફ્ટીના 100 શેરો પૈકી 89 શેરોમાં વધારો, 11 શેરોમાં ઘટાડો. એનએસઈ 1931 શેરોમાં વધારો અને 722 શેરોમાં ઘટાડો. મિત્રો, આજે જે બજેટ આવી રહ્યું છે એમાં Defens, Infra, રેલવે અને ગ્રીન એનર્જી, મિત્રો, આ કંપનીઓના શેરોમાં બજેટમાં કેવી ફાળવણી થાય છે, ફંડિંગ કેટલું કેટલું આપવામાં આવે છે અને સરકારની નીતિ કેવી છે, એના ઉપર ફોકસ પડવામાં આવે છે. તમારા પોર્ટફોલિયોના શેરો તમને ટૂંકા સમયમાં સારું રિટર્ન અપાવી શકે છે જો બજેટ પોઝિટિવ આવ્યું તો. બજેટની ખૂબ મોટી, સરકારની નીતિની ખૂબ મોટી અસર થાય છે શેર બજારમાં. ઘણી કંપનીઓના પરિણામ સારા આવ્યા છે. મિત્રો, કલ્યાણ જ્વેલર્સ ખૂબ ઘટ્યો છે, પરંતુ કાલે એના રોકડા ખૂબ સારા આવ્યા છે. મિત્રો, સપ્ટેમ્બર ક્વાર્ટરમાં 5226 કરોડનો સેલ હતો, તે ડિસેમ્બર ક્વાર્ટરમાં વધીને 100,392 કરોડનું સેલ થયું. સપ્ટેમ્બર ક્વાર્ટરનો નફો 120 કરોડ હતો, તે વધીને 217 કરોડ, ડબલ નફો થઈ ગયો. થોડાક ઇસ્યુ છે, પ્રમોટરના ઇસ્યુ છે મિત્રો, એનાથી કંપની નીચે આવી છે. થોડીક અફવાઓ પણ હશે, થોડીક સાચું પણ હશે, પરંતુ કંપની જોરદાર છે. પ્રમોટરની નીતિ થોડી ખરાબ હશે, એ જુદી વાત છે, એમાં આપણે ઊંડા ઉતર્યા નથી, પરંતુ કંપનીનો ગ્રોથ જોરદાર થઈ ગયો. હવે આપણે વાત કરીએ કે ઇન્ફ્રા સેક્ટર સતત બોધકામ વધી રહ્યું છે અને જે ટોલ બૂથો છે એમાં આ કંપનીઓને ખૂબ આવક થઈ ગઈ છે. આઈઆરબી ઇન્ફ્રા 57 રૂપિયાને 32 પૈસા કાલે બંધ રહ્યો, 7 ટકાનો વધારો. આ 49 આસપાસ, 48 આસપાસ શેર મળતો હતો થોડાક દિવસ પહેલાં. મિત્રો, આ કંપની ઇન્ફ્રાની કંપની છે, મજબૂત કંપની છે, ખૂબ મોટી એની કામગીરી છે અને એની ઓર્ડર બુક પણ ખૂબ મોટી છે. સુઝલોન એનર્જી ના ઓકળા જોરદાર ઓકળા આવ્યા છે. ત્રિમાસિક ઓકળામાં દમદાર ઓકળા છે અને સુઝલોન 2 દિવસથી અપર સર્કિટ લાગી છે. કાલે પણ 5 ટકાની સર્કિટ હતી, 58 આસપાસ આવી ગયો છે અને ભવિષ્યની મલ્ટીબેગર કંપની સુઝલોન બની શકે છે. જાણકારોનું માનવું તો આ કંપની ટૂંકા સમયમાં 70 ઉપર નીકળી જશે એવું જાણકારો બતાવી રહ્યા છે, પરંતુ તમારે એનો અભ્યાસ કરવાનો છે. આ ફક્ત શેર વિશેની માહિતી છે, ઇન્ફોર્મેશન છે કે ભાઈ એનો વેચાણના રોકડા આવ્યો છે, એનો આવ્યો છે, લેવાની કોઈ રેકમેન્ડેડ નથી. ઘણા મિત્રો કોમેન્ટ કરે છે કે કાકો કે બધા શેર લઈ લ્યો, તમારે મજા પડી જશે. મિત્રો, એવી કોઈ વાત છે નહીં. તમને અનુકૂળ આવે લખી રાખો, અભ્યાસ કરો, અભ્યાસ કરો અને તમને એમ લાગે કે ના ઠીક છે તો આગળ વધો, બાકી આગળ વધશો મત. કાલે રેલવેના શેરોમાં દમદાર તેજી હતી અને જે ખૂબ વધ્યા હતા 6 મહિના એક વર્ષ પહેલાં, એમાં ખૂબ ઘટાડો આવ્યો છે અને વળી પાછો આ કંપનીના શેરોમાં દાખલ થઈ જશે લોકો અને કંપનીઓ દમદાર ઓર્ડર બુકો કંપનીઓ પાસે પડી છે, કંપની પાસે કામગીરી ખૂબ છે અને આરવીએનએલ 470 ઉપર પહોંચી ગયો છે. 9 ટકાનો કાલે વધારો હતો મિત્રો. જ્યુપિટર વેગનમાં 12 ટકાનો વધારો. ટીટાગઢ વેગન અને ટેક્સમાકો રેલના વોકળા તમે જુઓ મિત્રો, કાલે વોકળા પેશ કર્યા, એમાં 6 ટકાનો વધારો, 196 ઉપર. મિત્રો, કંપનીઓમાં સારી કંપની તમારા પોર્ટફોલિયોમાં રાખો, સમય આપો, સમયની સાથે કંપની ચાલવાની છે. બજારનું સેન્ટિમેન્ટ બગડે, એફઆઈસીનું વેચાણ વધે, બજાર વધે ઘટે, વધઘટ શેરમાં રહેવાની. કોઈ પણ કંપનીના શેરમાં વધઘટ રહેવાની. કાલે જ્યોતિ વિઝનના વોકળા જોરદાર આવ્યા, છતાં પણ કંપનીમાં ઘટાડો આવ્યો અને વોલ્યુમ 4,00,025 કરોડ ઐતિહાસિક વોલ્યુમ છે. 4 લાખ શેરની મોટી ડીલ છે અને 90% લોકોએ ડિલિવરી 4,25,000માં લીધી છે. હવે કંપનીના વોકળા સારા છે, પરંતુ છતાં કંપનીનો શેર વધ્યો છે. મિત્રો, જુઓ છે આજ શું થાય છે અને એ તો મારી લોબા રેસનો ઘોડો છે. મિત્રો, આવી કંપનીઓ પકડીને બેઠા છે આપણે પોર્ટફોલિયોમાં. આરવીએનએલ, પછી APL Apollo, Jyoti region, Lloyd steel, Reliance, Jio finance, આ લોબા રેસના ઘોડા છે. 10, 20 વર્ષ, 15 વર્ષ, 25 વર્ષ, 20-20 વર્ષથી તો ઘણા શેરો પડ્યા છે. રિલાયન્સ જેવા 15 વર્ષથી સારી કંપનીઓ પડી છે, ખૂબ રિટર્ન આપ્યું છે, નીચેથી ખૂબ રિટર્ન આપ્યું છે. તમારા પાસે જે પૈસા ફાજલ હોય, તમે 5 વર્ષ શેર બજારમાં પૈસા રાખી શકો એવા હોય, એવા પૈસા જ સારી કંપનીમાં લગાવો. 6 મહિને, 12 મહિને તમે એના વોકળા જોતા રહો, બાકી સમય આવશે, પૈસા બનાવશે સારી કંપનીઓ. એ મારો અનુભવ છે. પરંતુ 6 મહિનામાં કે 12 મહિનામાં કે 2 મહિનામાં વધઘટ રહેવાની, એની ચિંતા છોડો. મિત્રો, આ શેર બજાર છે. શેર બજારમાં જે લોકો મજબૂતાઈથી સારી કંપની પકડીને બેસી રહે એ પૈસા બનાવી શકે છે. તમે ગમે તે કંપની લો, કંપનીઓ ગજબ કંપનીઓ પડી છે. ડીલે પ્લાસ્ટિક, એ પણ પ્લાસ્ટિક ઉપરની સારી કંપની છે. કંપનીઓના ખૂબ વિડીયો બનાવ્યા છે અને બધી કંપનીઓ લેવી શક્યતા નથી, પણ એમાંથી ચુનંદા કંપનીઓ પસંદ તમારે કરવાની. તમારે લેવી ન લેવી તમારી મરજીની વાત છે. કોઈ નથી કે ભાઈ આ કંપની લઈ લો, તમારા આટલા પૈસા બની જશે. સમય આપશો, સારી કંપની છે, એનો વેચાણ અને નફાનો ગ્રોથ વધતો હશે તેવી કંપની બજારમાં ચાલશે. જે કંપની પાસે કામ ખૂબ હશે તેવી કંપનીઓ બજારમાં ચાલશે. તેવી કંપનીઓ તમારું ભવિષ્ય ચેન્જ કરી નાખશે. મિત્રો, thank you. આજે આપણે બે ત્રણ વિડીયા નોખવા છે. શેર બજારમાં જે જે માહિતી મળે એના વિડીયા બનાવી રહ્યું છે. Thank you, આભાર.